નથી તું તો તારી અસર ક્યાંથી લાવું, તને તો હું તારા વગર ક્યાંથી લાવું. એ બારી ઝરૂખો એ આવન એ જાવન, એ તારી ગલી એ શહર ક્યાંથી લાવું. એ મહેંદીની ખુશ્બુ એ હોઠોની લાલી, એ આંખો એ કાતિલ નજર ક્યાંથી લાવું. એ વાતોને વાતોમાં હસવું ને રડવું, શરારત શરમની સફર ક્યાંથી લાવું. હવાઓ એ રસ્તો બદલતી રહી છે, હું લાવું તો તારા ખબર ક્યાંથી લાવું. નિનાદેના એક જ ઈશારે લખાતી ગઝલ ક્યાંથી લાવું, બહર ક્યાંથી લાવું. નિનાદેના એક જ ઈશારે લખાતી ગઝલ ક્યાંથી લાવું, બહર ક્યાંથી લાવું. કવિ શ્રી નિનાદ અધ્યારુ.